Guys, good morning. અને જો અત્યારમાં જાગી બાગીને ફ્રેશ થયા છીએ, નવ સાડા નવ થઈ ગયા છે ને તમે રસોડાની હાલત જો, બધી બાજુ ઘરમાં બધું એવું બધું પડ્યું છે, એમનું પથારી બથારી તમે જો કેવું પડ્યું છે. અને આ રૂમમાંથી તો મેં લઈ લીધું છે બધું જો, બાકી ઘર તો ખાલી છે, અડધું અડધું ભરેલું એવું બધું છે. અને મમ્મી સામે બેઠા છે, ગુડ્ડુ બેબીને નવડાવી દીધો છે. અને હવે ખાવાનું મન થયું છે ભજીયા નાસ્તા માટે, તો ચલો ફટાફટ છે ને ભજીયા. મમ તમે ખાવા ભજીયા?
તું બનાવતી ખાવાના જ હોય ને, ના દઈ જાય.
મને પેલા ના પાડી, શું આપું?
એ પાત્રો ઉપર દીધી.
મન કે પેલા કે માર નથી ખાવા, કે ખીચડી પડી હે. ક્યાં હશે? આ પેલા મન કે માર નથી ખાવાના, કે ખાવા છે. તો ચલો ફટાફટ બનાવી નાખ્યો કે ત્યાં સુધી કન્ટિન્યુઅસલી બન્યા રહેજો વ્લોગમાં. જો અત્યારે છે ઊભા ઊભા આટલી મેથી ફોલી નાખી છે આટલી, અને આપણે બધું ચણાનો લોટ ને બધું લઈ લીધું છે. તો ચલો ફટાફટ છે ને કન્ટિન્યુ બન્યા રહેજો, ફટાફટ મોડું થાય છે કારણ કે ઓકે, સો કન્ટિન્યુ બન્યા રહેજો. નાખી દીધું છે તેલ અને હમણાં જ રેડી થાય છે આપણે ભજીયા પકોડી. કેટલા વાગે છે ખબર? દસ વાગવા આવ્યા છે. અને બધું કામ ઘરમાં કેવું પડ્યું છે ને તો અત્યારે ભજીયા બનાવે છે. તેલ આવી જાય પછી આપણે ભજીયા મેકવી. પહેલી વાર મમ્મીએ મારા ભજીયાના વખાણ કર્યા, ભજીયાના મીન્સ ગમે એ રસોઈના પહેલી વાર વખાણ કર્યા છે, તો આજે બહુ ખુશ જ છું કારણ કે ભજીયા બનાવે ત્યારે બહુ આમ કડક કડક થાય ને, આજે તો મસ્ત મજાના તમે જુઓ કેટલા પોચા છે જો, એક નંબર. મારા મામાના છોકરાએ મને શીખવાડ્યું હતું એવી રીતે કર્યું તો ફાઇનલી મસ્ત ભજીયા. તો તમારે નાસ્તો કરવો હોય તો આવી જજો કારણ કે તેલ આવી ગયું છે. બાય, ટાટા. લીધું છે ને હવે તમે જો આ બધું આ બધું હવે સારું કરવાનું છે. તો ચલો કામ ઉપર લાગી જઈએ, બરાબર? બહુ બધું કામ છે. મમ્મીની બહાર કપડાં ધોવે છે. મરચા છે, મરચા લઈ લ્યો. મોબાઈલ પપ્પા બંધ કરી દો. તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં ચેનલમાં નવા હોય ને તો. ઓકે, સો કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો જો કેટલો કચરો નીકળ્યો, જો રસોડામાંથી ને એકમાંથી ને એટલો કચરો નીકળ્યો છે. અને વાગે છે કેટલા? અગિયાર ને વીસ મિનિટ થઈ. હજી તો આ કામ નહીં પૂરું થાય ને ત્યાં રાંધવાનો ટાઈમ થઈ જાય. આવું બધું છે ગાઈસ.
દસ વાગે તો નાસ્તો કર્યો એટલે એટલા તો વાગી જ જાય. અને ઘર કેવું ખાલી ખાલી, હું બોલું છું નહીં તે ગાજે સમજો. આ બાજુ કાંઈ નથી અને આ બાજુ કાંઈ નથી, બસ ખાલી ખૂણામાં બે ડોલ છે અને એસી ઉતારીને આ મેકું છે, એટલું જ છે, બીજું કાંઈ નથી. છે ને હવે મને તો આવે છે બહુ જ નીંદર, કારણ કે ખાઈ લીધું છે ને ધરે એટલા માટે. અને મારા મમ્મીની તો હજી કપડામાં જ બહાર છે, તો જમાઈ ગયું છે ને હજી પોતું બધું બાકી છે. વાગે છે પોણા એક થઈ ગયા છે અને એમને બધા નહોતું જમ્યું, કારણ કે હમણાં જ એમને ભજીયા ખાતા હતા ને દસ વાગે, એટલા માટે મેં તો થોડા ખાતા હતા, એટલા માટે મેં જમી લીધું છે. સો કંઈ નહીં, ચલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. નાવાનું બાકી છે, તમને ખબર છે ને, તો ચલો ફટાફટ નાહી લઈએ. ઓકે, કાલે નાહી નથી એટલા માટે આજ તો નાહવું જ પડશે. ગયું છે અને હવે આપણે જઈ છીએ કચરા પોતા કરવાના. મારી મમ્મી સવારના કપડાં ધોવે છે, તો હજી માથામાં છે ને લીંબુ ઘસવું છે, કારણ કે તમને ખબર જ છે મારે કેવું નથી, એટલા માટે લીંબુ ઘસીશ. અને પેલા મેં કીધું છે ને હું સૂઈ જાઉં, મારી મમ્મીને મેં કીધું, તમારી મમ્મી કે ના ના, પેલા નાઈ લે ને પછી તમ તાર હુઈ જા. પણ પછી મને પેલા નાવા જ મોકલી, પછી નાઈને મને નીંદર ન આવે. મેં કીધું પેલા હું છે ને ઘડી સુઈ જાઉં, પછી મને નીંદર નહીં આવે નાઈ. તો હજી બહાર નીકળીને ત્યાં તો નીંદર ઉડી ગઈ. તો હવે છે ને હું ફટાફટ હંજવારી પોતું કરી નાખું, પછી ચલો આગળ મળવી લીંબુ ઘસવી ત્યારે, બરાબર? સો કન્ટિન્યુઅસલી બન્યા રહેજો ગાઈસ. લીંબુ શરબત જેને પીવું હોય ને આવી જજો, લીંબુ શરબત.
લાગે જો લાગશે ભીષણ ભીષણ.
અને અત્યારે હવે લીંબુ નથી લગાવું માથામાં, કાલે વાત હવે લીંબુ લગાવવાની.
જેને.
જેને લીંબુ શરબત પીવું હોય ને આવી જજો. ઓકે, અહીંયાથી બેઠા છે અને તડકો આવે છે ને એટલા માટે એવું બતાવે છે. જો તડકો આ બાજુ તો સૂરજ દાદા આપણા જતા રહ્યા છે ને મોઢું આમ ફેરવીને બેઠી હતી એટલા માટે એનો પ્રકાશ રહ્યો ને બધો આવતો હતો આપણા કેમેરા ઉપર, એટલા માટે આ બાજુ ફરવું પડ્યું. અને કાલ તો ચોક્કસ મારે છે ને માથામાં લીંબુ ઘસવું છે, કારણ કે માણા કહે છે કે લીંબુ ઘસવી ને એટલા માટે આપણું જે ડેન્ડ્રફ હોય છે ને એ વયો જાય છે. તો હજી એ એક અખતરો કરવાનો આપણે બાકી રહી ગયો છે. બાકી તમે જોયું વ્લોગમાં આગળ કે બધી ટ્રાય આપણે કરી લીધી છે એમ. ગડ્ડુ તો કન્ટિન્યુ બન્યા રહેજો. ધાબા ઉપર આપણે બેઠા છીએ થોડી વાર, પછી નીચે જઈએ. ઓકે, સાંજના છ વાગી ગયા છે ને હવે આપણે નીચે જઈએ છીએ કપડાં બપડા ઉતારીને. આ ગુડ્ડુ બેબીનું જેકેટ છે. સો કંઈ નહીં, આવું કંઈક છે. અને તમે જો કૂતરા કેટલા રોવે છે. સો ચલો અત્યારે નીચે જઈએ, દૂધ બૂધ પીવીએ, બરાબર? પડી ગયું, મારી મમ્મી પડશે. સો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. મારી મમ્મી જોઈ ગયા છે, મારી મમ્મી જોઈ ગયા છે, પડી ગયું ને ઈ પાણી આવે. સો ચલો નીચે જઈએ. ઓકે, સો કન્ટિન્યુઅસલી બન્યા રહેજો વ્લોગમાં ગાઈસ. ગાઈસ, મારા પપ્પા છે ને બજારમાંથી ચણા લાવ્યા છે ને, લીલા ચણા. તો જો હું ડીશમાં લઈને ખાવા બેઠી ગઈ છું ને દીવાબત્તી થઈ ગયા છે. મમ્મી અહીંયા સૂતા છે, રસોઈ થાય છે. તો ચલો ચણા ખાવા લીલા. જે લોકોને વાડી હોય ને, જ્યાં વાવતા હોય ને ચણા, એને તો ઉપાધિ નહીં. અમારા જીવાને ઉપાધિ હોય, વેચાતા લાવીને ખાવા પડે. મસ્ત એકદમ લીલા ચણા છે. તો જો મેં આટલા નીચે ઢગલો કરી દીધા છે ને મારા ભાઈએ કેટલો ઢગલો કર્યો અંદર. તો ચલો ચણા ખાવા. અને વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું ગાઈસ. મળવી નવા વ્લોગ સાથે. તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, સો ચલો ટાટા.